આપણા દેશમાં અનેરી આસ્થા આપણે વર્ષોથી જોતા આવ્યા છીએ અને આ વખતે તો ભગવાન રામલલ્લા જ્યારે પોતાના મંદિરમાં બિરાજમાન થઈ ગયા અને તે પછીની આ પહેલી રામનવમી છે. ચૈત્રી કૃષ્ણ પક્ષની નવમી નવમી તિથિ, જેને આપણે રામનવમી તરીકે ઉજવીએ છીએ. અયોધ્યામાં સરયુ નદીના કાંઠે જ્યારે ભગવાન રામના દશરથના ઘરે જન્મ થયો હતો તે દિવસને આપણે વર્ષોથી ઉજવતા આવ્યા છીએ, ધામધૂમથી ઉજવતા આવ્યા છીએ. પણ અયોધ્યામાં જ્યારે ભવ્ય વિશાળ રામલલ્લાનું એ મંદિર અને તેમાં ભગવાન રામ રાજાના સ્વરૂપે હવે બિરાજમાન થઈ ગયા છે અને તે પછીની આજે પહેલી રામનવમી છે, એટલે તેને લઈને એક રીતે ખૂબ જ ઉત્સાહ તમામ જે ભક્તો છે તેમાં જોવા મળી રહ્યો છે. ત્યારે Zee ચોવીસ કલાક પણ ગુજરાતમાં આવેલા ખાસ એવા રામ મંદિરના દર્શન આજે દર્શક મિત્રોને કરાવવા જઈ રહ્યા છે, જે પોતાનામાં ખાસ છે અને ગુજરાત માટે આસ્થાનું કેન્દ્ર પણ છે. રામચરિત માનસ રામ મંદિર ખાતે આપણે આવી પહોંચ્યા છીએ, જે રાજકોટથી પંદર કિલોમીટર દૂર રતનપર ગામે આવેલું છે. ખૂબ જ વિશાળ આ મંદિર છે અને મારી પાછળ તમે ભગવાન રામના દર્શન પણ કરી શકો છો. કઈ રીતે મનોહર રૂપ ધારણ કરીને ભગવાન રામ અત્યારે એકદમ મસ્ત મુદ્રામાં અહીંયા ભગવાન તમામ ભક્તો પથ્થર તરે, બસ એવો જ એક પથ્થર આ રામચરિતમાનસ મંદિરમાં અમે જોયો છે. એ પથ્થર હું તમને પહેલાં બતાવીશ. આ પથ્થર તમે જોઈ શકો છો. આ પથ્થર જે હમણાં પાણીમાં તરતો હતો, એવું નથી કે આનું વજન નથી, આ પથ્થરનું વજન અગિયાર કિલો છે અને એને ચકાસીશું પણ ખરી કે શું ખરેખર આ પથ્થરનું વજન અગિયાર કિલો છે ખરું? વજન છે અગિયાર કિલોનું. આ પથ્થર એક સંત દ્વારા અહીંયા લાવવામાં આવ્યો હતો ને ત્યારથી ભગવાન રામની આસ્થા માટે આ પથ્થર એક સાબિતી બની રહ્યો છે અહીંયા આવતા તમામ ભક્તો માટે.
અહીંયા ઘણા બધા દર્શનાર્થીઓ રાજકોટમાંથી તો આવે જ છે, પરંતુ ઘણા બધા બહારગામથી પણ આવે છે, કદાચ પરદેશથી પણ આવતા હશે. આ મંદિરનું ઇમ્પોર્ટન્સ ઘણું છે અને ખાસ કરીને હું આજના દિવસ માટે વાત કરું, રામના પ્રાગટ્યના દિવસ માટે કોઈ પણ મંદિરે આપ જઈ શકાય છે. એટલે મૂળ વસ્તુ તો રામની જે આખી યાત્રા છે, એમના જીવન યાત્રા, એમની જે કથા છે, એમાંથી આપણને એક શીખ એવી મળે છે કે ખરેખર તો રામ દરેકના હૃદયમાં બિરાજે. અને તુલસીકૃત રામાયણમાંથી ઘણા બધા પદ એવા છે કે એને આપણે જીવનમાં કોઈ એક મંત્રને પણ જો અપનાવીએ ને તો પણ આપણું જીવન ધન્ય બની શકે છે. એ મૂળ સંદેશો એનો એ છે. એટલે સૌ ભક્તોને આજે મારા વંદન, ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને રામનવમી નિમિત્તે.
આ એક યાત્રાધામ છે. હા, અને મંદિર પાસે એક લાખ વાર જમીન છે. ત્રેવીસ એકરની અંદર રામચરિત માનસ મંદિર છે, ગૌશાળા છે, ભોજનાલય છે. દરેક પ્રસંગની અંદર અમે હજારો માણસ, લાખો માણસને જમાડી છીએ. અને આ સંસ્થા એક એવી છે કે કોઈ પણ આવે, કોઈ પણ સમાજ આવે, કોઈ પણ આવે, બધાને અમે આ મંદિરમાં પ્રોગ્રામ કરવા દઈશી. અગિયાર કિલોનો તરતો પથ્થર ચાલીસ વર્ષ પહેલાં એક શ્રી લંકા, રામેશ્વર અને શ્રીલંકાની વચ્ચે જે પુલ છે એમાં આપણે અમેરિકાવાળાએ સર્ચ કરેલું છે કે આમાં પુલ છે અને એમાં જે પથ્થર નોખો પડ્યો હોય એ કોઈ સંત હોય એ અમને અહીં આપી ગયા. એ સંતે અમને ચાલીસ વર્ષ પહેલાં એ દઈ ગયા છે અને હજી અગિયાર કિલો તરતો પથ્થર તરે છે અને એને જરાય ઓગરો નથી, કાંઈ નથી થયું.
ભગવાન શ્રી રામ વિષ્ણુ ભગવાનનો સાતમો અવતાર, પૂર્ણ પરસોત્તમ આપણે કહીએ છીએ, અને ભગવાન શ્રી રામની જીવન ગાથા પર લખાયેલી રામચરિત માનસ. આ મંદિરની ખાસિયત એ પણ છે કે અહીંયા દિવાલો પર રામચરિત માનસની તમામ ચોપાલો લખવામાં આવી છે અને એટલા માટે જ આ મંદિરને રામચરિત માનસ નામ આપવામાં આવ્યું છે. આ તો માત્ર એક દિવાલ છે, પણ આ એક દિવાલ નહીં, મંદિરની લગભગ તમામ દિવાલો પર આ જ રીતે સુંદર કોતરણીમાં ભગવાન રામની જીવનની આખી આખી જે ઘટનાઓ છે તે ચોપાલ સ્વરૂપમાં દર્શાવવામાં આવી છે અને એટલા માટે જ અહીંયા જેટલા પણ લોકો આવે છે એ આ પ્રદક્ષિણા પથ પર ફરતા ફરતા આ રામચરિત માનસની ચોપાલોનું પઠન કરે છે અને રામચરિત માનસને વાંચતાની સાથે તેઓ ધન્ય થઈ જતા હોય છે. એટલે આ એક વિશેષતા આ મંદિરની પણ છે, જ્યાં પ્રદક્ષિણા પથ પર આ પૂરી રામચરિત માનસને અહીંયા કોતરવામાં આવી છે અને જેથી અહીંયા આવતા ભક્તો આ મંદિરની પ્રદક્ષિણા કરતાની સાથે સાથે રામચરિત માનસની પણ પ્રદક્ષિણા કરે.
રામચરિત માનસમાં ચાલતી ગૌશાળા, જ્યાં અહીંયા સિત્તેરથી એંસી જેટલી ગાયો છે અને આ ગાયો અને આ ગૌશાળાની વિશેષતા એ છે કે જ્યારે અહીંના સંચાલક અહીંયા આવીને સીતારામ બોલે છે એટલે આ ગાય દોડતી દોડતી તેમની જોડે આવી જાય છે. ગાયોને આપણી સંસ્કૃતિમાં માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે. કહેવાય છે કે તેત્રીસ હજાર કરોડ દેવી દેવતાઓ ગાય માતાના શરીરમાં વાસ કરે છે અને એટલા માટે જ ગાય માતાના દર્શન કરવા માટે પણ અહીંયા જેટલા પણ ભક્તો આવે છે તેઓ અહીંના દર્શન કરવાનું ચૂકતા નથી. આ પણ એક મંદિરની વિશેષતા જ છે.
અહીં દર્શન કરવા આવતા દર્શનાર્થીઓ પણ આ દ્રશ્યો જોઈને ભાવવિભોર થઈ જાય છે. Nidhi Patel, Zee media, Rajkot.